વલસાડ પાલિકાના માજી પ્રમુખ અને ભાજપના કાર્યકર્તા રાજુ મરચાનો વોર્ડ નંબર 2માં કામ ન થતા હોવાનો ઓડિયો વાયરલ. વલસાડ નગરપાલિકા માજી પ્રમુખ અને ભાજપના કાર્યકર્તા રાજેશ પટેલ ઉર્ફે રાજુ મરચાનો ઓડિયો વાયરલ થયો છે. નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 2માં કામ ન થતા હોવાને લઈ સોશિયલ મીડિયામાં રાજેશ પટેલે રોષ ઠાલવ્યો હતો. સોશિયલ મીડિયામાં પોતાના વોર્ડના ચાર સભ્યોને નગરપાલિકા પ્રમુખ વિરુદ્ધ રોષ ઠાલવતો ઓડિયો સામે આવ્યો છે. વોર્ડના વિકાસના કામો ન થતા હોવાના આક્ષેપો સાથે નગરપાલિકા માજી પ્રમુખે નારાજગી વ્યક્ત કરતો ઓડિયો વાયરલ થયો હતો. વોર્ડ નંબર 2માં રાજેશ પટેલની દીકરી ઉર્વશી પટેલ પણ સભ્ય છે.
વોર્ડ નંબર 2ના સભ્યશ્રીઓ અને મતદાર ભાઈઓ, આપણી પેનલ આવીને આજે વરસ જેવું પૂરું થવાનું, એક પણ કામ વોર્ડ નંબર 2માં થયું નથી. જે આ લોકના તરફથી, પ્રમુખ તરફથી, ચેરમેન તરફથી કે બધા બહુ મોટા મોટા લોલીપોપ આપ્યા. ની વલસાડ નગરપાલિકા તરફથી આપનું ઘરોચી તળાવનું કામ, ની પીચિંગનું કામ, ની ઔરંગા નદી તટનું કામ, કાશ્મીર નગર જેવા રસ્તાનું કામ, સતીમાતાના મંદિરેથી રસ્તા બંધ કરીને ચાલ્યા ગયા, ની પ્યોર બ્લોકનું કામ, ની ઓલનું કામ, ની મટન માર્કેટનું કામ, કોઈ પણ જાતના રિપેરિંગ કામથી કોઈ પણ કામ થયા નથી. અને પહેલી વાત કે ભરતભાઈને ફોન કરે તો ભરતભાઈ કે હું તો પ્રોગ્રામમાં છું. ઉર્વશીને ફોન કરે તો હું તો કપડાં ધોતી છું. હિતેશભાઈને ફોન કરે તો ફોન ન્યૂઝ કે ગૌરીબેન કાં છે ખબર નહીં મળે. અમિતભાઈને તો વોર્ડ નંબર 2 હાથે કોઈ લેવા દેવા નહીં મળે. હવે અમારે ચારે જવું હોય તો કાં જઈએ ભાઈ?
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.